કોર્પોરેશન એ સરકારનું સાહસ છે, ગુજરાત સરકારનું, એણે એજન્સીઓને કામ આપ્યું છે. હવે એજન્સીઓએ જે આવતા વર્ષે સાયકલો આપવાની છે એ સાયકલો કોઈ ગોડાઉન પર ઉતારી છે, ક્યાંય બીજી જગ્યાએ ઉતારી છે, હજુ એ સાયકલ રો મટીરિયલ છે. હમણાં આપણા સ્ક્રીન પર દેખાતું હતું ટાયર નથી અમુક સાયકલને, ખાલી રીંગો છે, એટલે રો મટીરિયલ છે. આખી સાયકલ કમ્પ્લીટ તૈયાર થાય એ પછી જ અનુસૂચિત જાતિ વિભાગ, સમાજ કલ્યાણ વિભાગ, OBC વિભાગ, SC વિભાગ, ST વિભાગ અને EBC વિભાગ આ એને હસ્તગત કરતી હોય છે. હવે હસ્તગત કરે ત્યારે તમામ પ્રકારના નોર્મ્સ, જે જીઆર હમણાં ભાઈએ કીધું ને મારા મિત્ર નિશાંતભાઈએ, 2016નો જે જીઆર છે એ પ્રમાણેની સાયકલ ગ્રીમકો પાસેથી લેવાની થાય છે. આ જે પડી છે હેમંતભાઈ, એ તમામ સાયકલો અત્યારે ગ્રીમકોના અંડરમાં છે અને ગ્રીમકો એ કોઈ એજન્સીને આપ્યું છે. એટલે એજન્સી હજુ રો મટીરિયલ ત્યાં ભેગું કર્યું, એ કદાચ 2 વર્ષથી હોય, 3 વર્ષથી હોય, પણ એની અમુક જે સ્ક્રેપ થયેલી સાયકલ જે છે એ સરકાર લેતી નથી. સરકારનો સમાજ કલ્યાણ વિભાગ એ લેતો નથી. સમાજ કલ્યાણના અધિકારીઓ અને સમાજ કલ્યાણની ટીમ સંપૂર્ણ રીતે સાયકલ વ્યવસ્થિત હોય અને એના જીઆરને નોર્મ્સ અને ટેન્ડરના નોર્મ્સ પ્રમાણેની હોય તો જ લે છે ને એમાં કાંઈ પણ ખામી દેખાય અથવા તો હમણાં આઈએસઆઈ માર્કાની વાત થતી હતી એવી પણ ખામી દેખાય તો પણ આ સાયકલ સરકાર લેતી નથી. અત્યારે પડેલી જે છે એ ગ્રીમકોના અંડરમાં આવેલી એજન્સીઓ કે જેમણે અત્યારથી સાયકલ લઈ લીધી છે અને સાયકલ હજુ રો મટીરિયલ કાચું છે, હજુ ક્યાંક હેન્ડલ નથી, ક્યાંક સ્પ્રિંગ નથી, ક્યાંક પેડલ નથી, ક્યાંક ટાયર નથી, એટલે એવી સાયકલો પડી છે. પણ હું ફરીથી કહું છું, આપના ટીવીના માધ્યમથી હેમંતભાઈ તમારી સાથે જ્યારે બોલતો હોય ત્યારે ખૂબ જ ધ્યાન રાખવું પડે. હું સભાન અવસ્થામાં અને જવાબદારીપૂર્વક કહું છું કે સમાજ કલ્યાણના કોઈ પણ વિભાગની કન્યાઓને મળવાપાત્ર સાયકલ હોય એ સાયકલો ક્યાંય પડી નથી.
મારી પાસે 10 સવાલો છે.
જેટલી દીકરીઓની, જેટલી કન્યાઓની, જેટલી પછાત વર્ગની બાળાઓ છે જેની આવક 6 લાખ કરતા ઓછી છે એ તમામને સાયકલો મળી ચૂકી છે.
હા, આવું આવું વિજયભાઈ. શૈલેષ છે, આઈએસઆઈ નો માર્કો નથી, કોણ કહેશે નથી, એ તો એણે મારી દીધો. તમે એવું કહો છો કે સાયકલમાં ટાયર નથી લાગેલા, ભાઈ હશે એવું હશે, પણ કેટલી કેટલી સાયકલો સંપૂર્ણ રેડી છે આજે પણ લઈ જવા માટે, જેમાં હવા પૂરો એટલે ઓકે થઈ ગયું. તો એ બધી વસ્તુઓ કેમ પડી રહી એનો જવાબ કેમ કોઈ પૂછતું નથી? તમે તો એ સ્વીકારતા જ નથી ક્યાંક ઢીલાશ છે.
હેમંતભાઈ, આપની એ વાત સાથે સંપૂર્ણ રીતે સહમત છું કે હમણાં વિજયભાઈએ પણ કહ્યું કે એની કોઈ સ્કૂલમાં સાયકલો પડી છે, એટલે સ્કૂલમાં માનો કે કોઈ ઓનલાઈન દીકરીઓએ ફોર્મ ભર્યું છે અને કોઈ દીકરીઓ લેવા નથી આવી અથવા તો કઈ રીતે પડી છે, એવી જે બાબતો છે એમાં કાયદેસરના પગલાં લેવા જોઈએ.
હા,
અને હમણાં ઋષિકેશભાઈએ પણ કહ્યું છે કે આમાં ક્યાંય ગેરરીતિ દેખાશે તો આ રાજ્ય સરકારે આપના VTVના માધ્યમથી પણ અમને આની જાણ થઈ છે અને બીજા માધ્યમોથી પણ જાણ થઈ છે. એમ છતાં પણ આ મેં આખી વાત કરી છે, એમ છતાં પણ ક્યાંય ભૂલ ચૂક, મિસ્ટેક કે ખામી દેખાશે તો એ અધિકારી હશે, ક્લાર્ક હશે, પદાધિકારી હશે કે કોઈ પણ વ્યક્તિ હશે કે પ્રિન્સિપાલ હશે કે કોઈ સમાજ કલ્યાણનો વ્યક્તિ હશે, એ તમામની ઉપર કાયદેસરના પગલાં લેવાશે. પરંતુ હમણાં ભાઈએ કહ્યું કે મારી ભત્રીજીને સાયકલ નથી મળી, પરંતુ આપ SCમાં, STમાં, OBCમાં અથવા તો જનરલમાં આવો છો તો તમારી 6 લાખ કરતા ઓછી આવક હોય તો એમને મળવા પાત્ર છે.
હું આવું રમેશભાઈ, આવું. હા, ચલો ફાઇન,
એમ છતાં નથી મળી તો આપનો આ પ્રશ્ન પણ સરકાર સુધી અમે રજૂ કરીશું.
ઓકે, ચલો ફાઇન. વિજયભાઈ ને વિજય, ઓકે ઓકે, વિજયભાઈ, રમેશભાઈ પાસે આવું છું.
સરકારની ફરજ છે લોકોના પ્રશ્નોનું નિવારણ કરવું, એ સરકારની ફરજ છે. નિશાંતભાઈ, તમામ સાયકલો જે પડી છે એ ગુણવત્તાવાળી હશે તો જ સરકારમાં લેવામાં આવશે. એ બધા કદાચ ગમે તેવો સિમ્બોલ હોય અને તમે કઈ રીતે સાયકલો અને કઈ રીતે ગરીબોને મદદ કરાય છે એ માત્ર તમે વિભાગોના અને કોઈ બોર્ડ નિગમોના નામ બોલી જાઓ એનાથી નથી થતું. ગરીબ કલ્યાણ મેળામાં ક્યારેક આંટો મારો તો તમને ખબર પડશે. અને ગુણવત્તા કોને કહેવાય ને એ તો બોફર્સમાં પણ આપણે જોવું હતું તમારા વખતમાં જે બોફર્સ કૌભાંડ થયા ને એમાં ગુણવત્તા જોવાની જરૂર હતી.
ચલો, એ તોપ ખરીદવાની હોય તો પણ ભલે ને સાયકલ ખરીદવા.
આમાં તો અમે કન્યાઓનું ધ્યાન જ રાખીએ છીએ અને આ બધું ઓનલાઈન હોય છે. ના ના.